એકાદશી રે નદીએ નાવાને જાય જો.
ભીમે કરી એકાદશી રે નદીએ નાવાને જાય જો.
આગળનો પંથ ભૂલી ગયો,
આગળનો પંથ ભૂલી ગયો.
હારે વન વગરે અથડાય જો ભીમે કરી છે એકાદશી.
આરે
ઘડે અથડાય
આય જો ભીમે કરી છે એકાદશી.
ચાલી ચાલીને ભીમ થાક્યો રે, આવ્યો સરિતાને તીર જો.
સાલી સાલીને ભીમ ઠાક્યો રે, આવ્યો સરિતાને નીમજો.
ઓછા પાણીને વેણ સાકડા,
આ ઓસા પાડીને નીર સાકડા.
હારે તેથી થયો છે ઉદાસ જો ભીમે કરી છે એકાદશી.
ઈયારે ખેદી થયો છે ઉદાસ જો ભીમે કરી એકાદશી.
ભીમે તે મનમાં વિચાર્યું રે, રીતે સ્નાન કેરો કાળ જો.
ભીમે
તે મનમાં
વિચાર્યું રે, કેરો કાળજો.
રીતે સ્નાન સરિતા તે આડો સૂઈ ગયો,
સરિતા તે આડો સૂઈ ગયો.
હારે જાણે બાંધી તે પાળજો ભીમે કરી છે એકાદશી.
હારે તેની બાંધી છે પાળજો ભીમે કરી છે એકાદશી.
કાંઠે મંદિર મહાદેવના રે, પાણી પેઠું મંદિર માય જો.
કાંઠે તે મંદિર દેવના રે, પાણી પેઠું મંદિર માય જો.
પાર્વતી કહે છે મહાદેવને,
પાર્વતી કહે છે મહાદેવને,
હારે આ તો કેવું કેવાય જો ભીમે કરી છે એકાદશી.
યારે આ તો કેવું કેવાય જો ભીમે કરી છે એકાદશી.
નહીં વાદળ વીજળી રે નહીં વર્ષાનું નામ જો.
ના વાદળ નહીં વીજળી રે નહીં વર્ષાનું નામ જો.
કાળે ઉનાળે નીર આવ્યા,
કાળે ઉનાળે નીરયાવિયા,
હારે હમણે ડૂબી જશે ધામ જો ભીમે કરી તે એકાદશી.
અરે હમણાં ડૂબી જશે ધામ જો ભીમે કરી છે એકાદશી.
શિવજી કહે છે સતી સાંભળો રે, ત્યાં નાય મારો ભક્ત જો.
કહે છે સતી સાંભળો રે, કાંઠે નાય મારો ભગત જો.
સરિતાયા ડોલી તો સુઈ ગયો,
સરિતા ડોયે તો સુઈ ગયો,
હારે બની નાય તે અશક્ત જો ભીમે કરી છે એકાદશી.
યારે બની નાય છે અશક્ત જો ભીમે કરી છે એકાદશી.
એવા તે ભક્ત કેવા હશે રે, મને બતાવો મહાદેવ જો.
એવા તે ભક્ત કેવા છે રે, મને બતાવો મહાદેવ જો.
ગૌરી બન્યા છે ગાવડી,
ગૌરી બન્યા તે ગાવડી,
હારે વાઘ બન્યા તે મહાદેવ જો ભીમે કરી તે એકાદશી.
યારે વાઘ બન્યા છે મહાદેવ જો ભીમે કરી છે એકાદશી.
ઊંચું કરીને પૂતળું રે આગળ દોડે છે ગાય જો.
ઊંચું કરીને પૂછડું રે આગળ દોડે છે ગાય જો.
પાછળ પડ્યો છે વાઘ કારમો,
પાછળ પડ્યો છે વાઘ કારમો,
હારે ઈ તો ભીમ પાસે જાય જો ભીમે કરી છે એકાદશી.
અરે ઈ તો ભીમ પાસે જાય જો ભીમે કરી છે એકાદશી.
ભીમને તે જોઈને ક્રોધ આવ્યો રે, વાઘ રે તે ગાય જો.
ભીમને તે ક્રોધ ક્રોધ આવ્યો રે ગાય મારે સેવા કરજો.
પકડીને વાઘનું પૂંછડું,
પકડીને વાઘનું પૂંછડું,
હારે એને રોકી દીધો ત્યાં જો ભીમે કરી છે એકાદશી.
હારે એને રોકી દીધો ત્યાં જો ભીમે કરી છે એકાદશી.
વાગે તે પંજો માર્યો રે ડાબા પડખાની માય જો.
વાઘે તે પંજો માર્યો રે ડાબા પડખાની માયા જો.
પડખું શિરાણું ત્યાં ભીમનું,
પડખું શિરાણું ત્યાં ભીમનું,
હારે રક્ત ધારા વહી જાય જો ભીમે કરી છે એકાદશી.
હારે રક્ત ધારા વહી જાય જો ભીમે કરી છે એકાદશી.
ક્રોધે ભરાયો ભીમયા કરો રે ઊભો થયો તેણી વાર જો.
ક્રોધે ભરાયો ભીમયા કરો રે થયો માયા જો.
ઊભો થયો તેણી અદ્રશ્ય ત્યાં તો વાઘ થઈ ગયો,
અદ્રશ્ય ત્યાં તો વાઘ થઈ ગયો.
હારે ખાલી વીંધે તે હાથ જો ભીમે કરી તે એકાદશી.
હારે સેવા જો ભીમે કરી છે એકાદશી.
વિષય પામીને ભીમ જોઈ ગયો રે પ્રગટ થયા ભોળાનાથ જો.
વિષય પામીને ભીમ જોઈ ગયો રે પ્રગટ થયા ભોળાનાથ જો.
પાય પડીને ભીમ બોલ્યો,
પાયે પડીને ભીમ બોલ્યો,
હારે ધન ધન મારા નાથ જો ભીમે કરી છે એકાદશી.
હારે ધન ધન મારા બાત જો ભીમે કરી છે એકાદશી.
ઓ ચિંતા દર્શન આપ્યા રે વાઘ આવ્યો નથી હાથ જો.
ઓ ચિંતા દર્શન પિયારે વાઘ આવ્યો નથી હાથ જો.
ભીમે કરી છે એકાદશી.
ભીમે કરી છે એકાદશી. કૃષ્ણ કનૈયા લાલ.